હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શ્રાવણ મહિનાના પર્વ ઉપર ખવાય તેવી એકદમ ટેસ્ટી મોરૈયાની ફરારી ખીચડી. એકવાર તમે આ ખીચડી ટ્રાય કરશો તો વારંવાર તમને બનાવવાનું પસંદ કરશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મોરૈયાની ખીચડીની રેસીપી જોઈ લેશું. ફરારી મોરૈયાની ખીચડી બનાવવા માટે આપણે એક કપ મોરૈયો લીધો છે. આને સાંબો પણ કહેવામાં આવે છે. આ રીતનો મોરૈયો તમારે છે તે લેવાનો છે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેમાં આપણે એક કપ મોરૈયો લીધો છે તે એડ કરી દઈશું અને એક કપ આપણે પાણી એડ કરશું તેમાં. હવે સરસ રીતે આપણે બેથી ત્રણ વખત સાફ પાણીએથી મોરૈયાને આ રીતે ધોઈ નાખવાનો છે. જોઈ શકો છો કે બેથી ત્રણ વખત આપણે સાફ પાણીએથી મોરૈયાને સાફ કરી લીધો છે. હવે આપણે એક કપ પાણી નાખી અને મોરૈયાને દસક મિનિટ સુધી આપણે પલળવા દેશું. હવે જોઈ શકો છો કે આ રીતના આપણે મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે. તેને સરસ પાણીએથી સાફ કરી અને તેની છાલ મેં ઉતારી લીધી છે. હવે આપણે આ બટેટાને ખમણવાના છે. આ રીતના તમારા ઘરમાં કોઈ પણ ખમણી હોય તેને સેટ કરી લેવાની અને આ રીતના આપણે બટેટાને ખમણી લેશું. જોઈ શકો છો કે બટેટાની ખમણી આપણે કરી લીધી છે. હવે આ ખમણી આપણી કાળી ન પડે તે માટે આપણે સાઈડમાં એક વાટકામાં આપણે નોર્મલ પાણી લીધું છે, તેમાં આપણે બધી ખમણી એડ કરી દઈશું, જેથી કરીને લાંબો સમય સુધી તે કાળી ન પડે આ રીતે. અને જ્યારે જ્યારે આપણે તેને યુઝ કરવાની હશે ત્યારે આપણે પાણી તેમાંથી દૂર કરી લેશું. આ રીતે આપણે થોડીક વાર માટે તેને પણ પાણીમાં પલળવા દેશું. હવે આપણે મોરૈયા ખીચડીનો વઘાર કરશું. તે માટે ગેસ ચાલુ કરીને કુકર ગરમ કરવા આપણે રાખી દીધું છે. તેમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલની જગ્યાએ તમે ઘી પણ નાખી શકો છો. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી જેટલું જીરું છે તે આપણે એડ કરી દઈશું. આખું જીરું આપણે આમાં યુઝ કરવાનું છે. જીરું થોડુંક સાતળવા લાગી પછી સૂકા બે મરચાં છે તે આપણે એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન છે ચારથી પાંચ નંગ તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે અડધી વાટકી જેટલા કાચા સિંગદાણા લીધા છે તે આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડીક વાર માટે આપણે સાતળી લેશું. જોઈ શકો છો સિંગદાણા પણ સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે તેની અંદર એક ચમચી આદુની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું અને બે નંગ મરચાં લીધા છે તેની પેસ્ટ મેં બનાવી છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે.
અને થોડીક વાર માટે આપણે આદુની પેસ્ટ અને આપણે જે મરચાંની પેસ્ટ નાખેલી છે તેને આપણે સાતળવા દેશું. અને તેની સાથે જ આપણે અડધી ચમચી મરી પાવડર લીધો છે તે આપણે એડ કરી દેશું. અને સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દેશું. એક ચમચી જેટલું ફરારી નિમક જે આવે છે, સિંધા નિમક, તે આમાં યુઝ કરવાનું છે. અને એક ચમચી ખાંડ લીધી છે આપણે, તે એડ કરી દેશું. હવે બધી વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે સરસ રીતે. ખાંડ તમારે જો ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ નાખવાથી એકદમ ખીચડીનો સ્વાદ મસ્ત આવશે, ચટપટો. જોઈ શકો છો કે આદુ અને મરચાંની પેસ્ટ પણ એકદમ સરસ રીતે સતરાઈ ગઈ છે. હવે આપણે જે બટેટા ક્રશ કરેલા હતા, ખમણી કરેલા, તે આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો કે પાણીમાં આપણે નાખેલા હતા તે એકદમ સફેદ છે, ક્યાંય પણ કાળા નથી પડેલા, તે આપણે એડ કરી દઈશું. હવે બટેટાની ખમણીને પણ આપણે એકદમ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી અને એકથી બે મિનિટ સુધી આપણે તેને સાતળવા દેશું. જોઈ શકો છો કે બટેટાની ખમણી નાખ્યા પછી એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે જે આપણે પલાળેલો મોરૈયો હતો તેમાંથી પાણી આપણે બધું દૂર કરી લીધું છે. હવે મોરૈયાને પણ આપણે એડ કરી દેવાનું છે. આ રીતે બધો મોરૈયો આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનો છે. જોઈ શકો છો મોરૈયાને પણ આપણે એડ કરી દીધો છે અને મસાલા સાથે તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દીધો છે. હવે મોરૈયો નાખ્યા પછી એક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર વન ફોર કપ જેટલી છાશ છે તે આપણે એડ કરી દઈશું. છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો એક કપ આપણે મોરૈયો લીધો છે તો તેના જ માપમાં ડબલ આપણે પાણી એડ કરવાનું છે. ચાર કપ આપણે પાણી એડ કરવાનું છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક કપ આપણે પાણી એડ કરેલું છે, ચાર કપ આપણે પાણી એડ કરવાના છે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસની ફ્લેમને સ્લાવ મીડિયમ જ રાખવાની છે. જો તમે ફૂલ ગેસ ઉપર રાખશો કે મીડિયમ ટુ હાઈ ઉપર રાખશો તો તમારો મોરૈયો છે તે નીચે બેસી જશે અને ચોંટી જશે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મીડિયમ ગેસ ઉપર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે. ચાર કપ પાણી આપણે એડ કરી દીધું છે. હવે ઢાંકણ બંધ કરી અને આપણે ત્રણથી ચાર વિસલ આવવા દેવાની છે, એટલે ફરારી આપણી ખીચડી એકદમ તૈયાર. હવે ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલની રાહ જોશું આપણે, પછી આપણી ફરારી ખીચડી એકદમ ગરમા ગરમ ખાવા માટે તૈયાર. ત્રણથી ચાર વિસલ આવી ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ તૈયાર છે. હવે ઉપરથી આપણે તેમાં એક ચમચી દેશી ઘી છે તે આપણે એડ કરી દઈશું. દેશી ઘી નાખવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે મિક્સ કરી લેશું આપણે આ રીતે. પરફેક્ટ આપણી ખીચડી બની ગઈ છે. હવે ગરમા ગરમ એક પ્લેટમાં ખીચડીને સર્વ કરી લેશું આપણે.
તો કેવી લાગી તમને આ ફરારી મોરૈયાની ખીચડી? ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.